નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો માર્કેટ કરતાં ખૂબ જ ઓછા ખર્ચમાં કોઈ પણ જાતના કલર કે પ્રિઝર્વેટિવ્સ વગર આજે આપણે ઘરે પિઝા અને પાસ્તા સોસ એટલે કે રેડ સોસ બનાવીશું. આ સોસ એટલો ટેસ્ટી બનશે કે તમે માર્કેટથી ખરીદવાનું જ ભૂલી જશો. તો સૌપ્રથમ અહીં 1.5 કિલો જેટલા લાલ ટમેટાં લીધેલા છે. દેશી ટમેટાનો યુઝ નહીં કરવાનો, હાઇબ્રિડ ટમેટાનો જ યુઝ કરવાનો. ટમેટાને વચ્ચેથી એક કટ લગાવી અને આ રીતના બે ભાગમાં કટ કરી લેવાના. આ રીતે કટ કરવાથી અંદર કોઈ પણ જાતના જીવાણુ કે હોય તો તરત જ ખ્યાલ આવી જાય છે. એટલે આખા ટમેટાં બાફવા કરતાં હું દરેક વખતે આ રીતે કટ લગાવીને જ ટમેટાં બાફવાનું પ્રિફર કરું છું. તો ટમેટાને જે છે આપણે પહેલાં જ ધોઈ લીધેલા હતા કટ કર્યા પહેલાં. હવે કટ કરેલા ટામેટાને આપણે પ્રેશર કુકરમાં ટ્રાન્સફર કરી દઈશું. ફક્ત અડધા ગ્લાસ જેટલું જ પાણી આપણે ઉમેરવાનું છે, વધારે પાણી નથી ઉમેરવાનું, કારણ કે જે આપણે પાણી ઉમેર્યું છે ને એ પણ આપણે કાઢી લેવાનું છે. તો વધુ પાણી ઉમેરશું તો ટામેટાનો સત્વ પણ એમાં જતો રહેશે, પરિણામે સોસ જે છે ને ટેસ્ટી નહીં બને. એટલે અડધા ગ્લાસ જેટલું જ પાણી ઉમેરવાનું. પ્રેશર કુકરમાં 3થી 4 વિસલ આપી દેવાની અને ટમેટાં જે છે આ રીતના હળવા ઠંડા થાય એટલે જાળીવાળા વાસણ પર લઈ લેવાના અને સ્કીન જે છે આ રીતના કાઢી લેવાની. તો તમે જુઓ કે બહુ જ ઇઝીલી જે છે ટમેટાની સ્કીન અલગ થઈ જાય છે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખજો, ટામેટાં બાફતા સમયે વધારે પાણી નહીં ઉમેરવાનું. તો ટામેટાને જે છે આપણે સરસ ઠંડા કરી લેવાના છે. ત્યારબાદ મિક્સરના વાસણમાં ટ્રાન્સફર કરીને એકદમ સરસ પેસ્ટ જે છે આપણે બનાવી લેવાની છે. વાટતા સમયે બિલકુલ પણ પાણી નથી ઉમેરવાનું, ટામેટામાં ઓલરેડી પાણીનો ભાગ જે છે એ વધારે હોય છે. હવે એક કઢાઈમાં 4 ચમચી જેટલું આપણે તેલ લઈશું. તમને ગમે તો થોડુંક સાથે બટર પણ તમે લઈ શકો છો, પણ તેલ જે છે એ ફ્લેવર વગરનું લેવાનું છે. સિંગ તેલમાં ના બનાવો તો વધારે સારું. ઓલિવ ઓઇલ પણ લઈ શકાય. મેં અહીં જે છે એ સૂરજમુખીના તેલનો યુઝ કરેલો છે. તો ટામેટાની પેસ્ટને જે છે આપણે કઢાઈમાં આ રીતે ગરમ તેલમાં ટ્રાન્સફર કરી દઈશું અને કવર કરીને હાઈ ફ્લેમ ઉપર આપણે 5થી 7 મિનિટ જે છે એ થવા દેવાનું છે. વચ્ચે વચ્ચે મિશ્રણને જે છે આપણે ચલાવતા રહેવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈશું. તો ઘણી વખત તમે જોયું હશે કે ટામેટાં ઉમેરતા પહેલાં લસણ કે ડુંગળીની પેસ્ટ ઉમેરતા હોય છે, પણ આપણે એવું નથી કર્યું, ડાયરેક્ટ ટામેટાની પેસ્ટ જ ઉમેરેલી છે. કારણ કે આપણે જે ઓરેગાનો યુઝ કરીશું આગળ મસાલામાં એ ડુંગળી લસણવાળો જ યુઝ કરવાના છીએ, એટલા માટે મેં અહીં લસણ અને ડુંગળીની જે છે પેસ્ટ નથી ઉમેરેલી. જો તમને આજની આ રેસીપી ગમે કે ઉપયોગી લાગે તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો.
તો બધું જ સરસ જે છે આપણે મિક્સ કરી લેવાનું છે. જેમ આપણે અગાઉ વાત કરી, હાઈ ફ્લેમ ઉપર 5થી 7 મિનિટ જે છે આપણે ટામેટાને સાંતળી લેવાના છે. તો કવર કરીને ટામેટાને પ્રોપર કૂક કરી લઈશું. આપણે ઘરે પિઝા કે પાસ્તા બનાવતા જ હોઈએ છીએ અને સોસ જે છે ને આપણે માર્કેટથી લાવતા હોઈએ છીએ, એમાં બહુ બધા કેમિકલ કલરનો યુઝ કરવામાં આવે છે, જે આપણા સ્વાસ્થ્ય માટે, આપણા બાળકોના સ્વાસ્થ્ય માટે બહુ જ હાનિકારક હોય છે. તો આ રીતે આપણે ઘરે ફટાફટ ખૂબ જ સરળતાથી જે છે પીઝા સોસ રેડી કરી શકીએ છીએ. 1 ટેબલ સ્પૂન જેટલો ઓરેગાનો ઉમેરવાનો છે, જેમાં ઓલરેડી લસણ ડુંગળી છે. તમને લસણ ડુંગળી વગરનું ઉમેરવું હોય તો તમે એ પણ ઉમેરી શકો. 1 ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરેલું છે. તમે જે પ્રમાણે તીખું ખાતા હો એ પ્રમાણે ઉમેરવાનું. તમને અહીં રેડ ચીલી ફ્લેક્સ ઉમેરવા હોય તો તમે એ પણ ઉમેરી શકો. 1 ટેબલ સ્પૂન જેટલું આપણે બટર ઉમેરીશું. બહુ જ સરસ શાઇનિંગ આવી જશે પીઝા સોસ ઉપર. બધું જ સરસ જે છે આપણે મિક્સ કરી લઈશું અને મસાલા જે આપણે ઉમેર્યા એને હળવા એવા સાંતળી લેવાના, સરસ સુગંધ આવે ત્યાં સુધી. હજી આપણો આ પીઝા સોસ બન્યો નથી. ગેસની ફ્લેમ જે છે આપણે બંધ કરી દઈશું અને સરસ જે છે સોસને આપણે ઠંડુ થવા દેવાનું છે. હવે આપણે કવર નથી કરવાનું, જાળીવાળા વાસણ ઢાંકી દેવાનું, કારણ કે જો કોઈ પણ થાળી કે ઢાંકણથી કવર કરશું તો વરાળના પાણીના જે ટીપા હશે ને એ પીઝા સોસમાં જશે અને સોસ જે છે પરિણામે પાતળો થઈ જશે. આપણે આ સોસને જે છે ફ્રીજમાં 1 મહિના સુધી આરામથી સ્ટોર કરી શકીએ છીએ. માટે પાણીનો ભાગ બધું જ જે છે આપણે બંધ કરી દેવાનું છે. તો બધું સરસ જે છે આપણે મિક્સ કરીને મિશ્રણને જે છે જાળીવાળા વાસણ નીચે ઠંડુ કરવા માટે મૂકી દઈશું. તો મિશ્રણ ઠંડુ થાય એટલે તમે જોજો કે હજી જે છે થોડુંક ઘટ થઈ જશે. હવે આપણે આ સોસને સ્ટોર કરવો છે એટલા માટે આપણે અહીં 1 ટેબલ સ્પૂન જેટલો લીંબુના રસનો ઉપયોગ કરીશું. આનાથી આની શેલ્ફ લાઈફ જે છે એ વધી જાય છે. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, સોસને જે છે આપણે ફ્રીજમાં સ્ટોર કરવાનું છે. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.